નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તમે જે ચેનલમાં નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી અમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે કોઈ પણ ભરતી આવે, જ્ઞાન સહાયક બાબતે આવે, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક યા કોઈ પણ પ્રાઇવેટ જિલ્લા જિલ્લા જિલ્લામાં જે પ્રાઇવેટ ભરતી આવે, કોઈ પણ શહેરમાં આવે તો તરત તરત જાણકારી મિત્રો આપવામાં આવે છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, આંગણવાડી બાબતે હોય, પછી સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત પેન્શન બાબતે, ડીએ બાબતે તમામે તમામ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં તેર જૂનથી શિક્ષકની ભરતી પ્રક્રિયા થઈ થઈ જશે શરૂ. મિત્રો, વેકેશન બાદ તે જૂનથી જે શિક્ષકની જે શિક્ષકની પ્રક્રિયાઓ છે શરૂ કરી દેવામાં આવશે. જેના વિશે મિત્રો, શિક્ષક ભરતી અપડેટ, એના વિશે આપણા વીડિયો ચર્ચા કરીશું. તો મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર તમને કહ્યું તો મિત્રો હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડ વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તેર જૂનથી રિન્યૂ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. મીડિયા રિપોર્ટ અનુસાર હાલની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને કમિશનર ઓફ સ્કૂલમાં દ્વારા કચેરીદાર ડીઈઓને પરિપત્ર મોકલાયો છે. જો જે જો મુજબ જે મિત્રો જે પરિપત્રમાં જે જ્ઞાન સહાયકોની કરાર તેર જૂનથી રિન્યૂ કરવાની કામગીરી હાથ ધરવામાં સૂચના અપાઈ છે, તે તે સત્ર પ્રથમ દિવસે સ્કૂલમાં જ્ઞાન સહાયકો ઉપલબ્ધ રહી શકે છે. તો મિત્રો, પંદર મે સુધી તમે ચૂકવવામાં રકમ ચૂકવી દેવામાં ડીઈઓ સૂચના આપીશ. ત્યાર પછી ચૂકવવાપાત્ર રકમ બાકી રહી નથી નથી તે પ્રમાણપત્ર વીસ મે સુધીને કમિશનર ડી કચેરી મોકલવાનું રહેશે. ઉનાળુ વેકેશન દરમિયાન જ્ઞાન સહાયકોની કરાર ન હોવા તે સમયે પગાર તેમને ચૂકવવામાં આવશે નહીં. ત્યારબાદ કરાર આધારિત જ્ઞાન સહાયકોને લઈને ડીઓએ મહત્વની તમામ ડીઓ અપાઈ છે સૂચના. ત્યારબાદ મિત્રો, ગુજરાત જ્ઞાન સહાયક કરાર રિન્યૂ કરવા અંગે મહત્વના સમાચાર આવ્યા હતા. તે પ્રાપ્ત માહિતી મુજબ કમિશનર ઓફ સ્કૂલમાં કચેરી દ્વારા પરિપત્ર ડીઓ મોકલી દેવામાં આવ્યો હતો. મિત્રો, સાથે સાથે તમે કહ્યું તેમ તે મુજબ તમામ જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટમાં આઠ મે રોજ સમાપ્ત થઈ ગયો છે. તેર જૂનથી રિન્યૂ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. જણાવી દઈએ કે ગત વર્ષ શરૂ કરેલ જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયકોની સૂચના આપી દેવામાં જ્ઞાન સહાયકો છે તેમને વીસ મે સુધી કમિશનર કચેરી મોકલવાની રહેશે. ઉનાળુ વેકેશન દરમિયાન જ્ઞાન સહાયકોને કરાર ન હોવાથી તેમને પગાર મિત્રો ચૂકવવામાં આવશે નહીં. આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching the video. જય હિન્દ, જય ભારત.